વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો મહાકાળી માત
કી જય.
બોલો સદગુરુ દેવ
કી જય.
બોલો અપને અપને માત પિતા
કી જય.
બોલો અપને અપને સદગુરુ દેવ
કી જય.
બોલો ધરતી
માત કી જય.
બોલો ભારત
માત કી જય.
તો આજનો પવિત્ર દિવસ અને ગોઈમા ગામ અલખ ધણીનો ઉતારો અને જગત જનની જગદંબા એવી મહાકાળી માતાનું સાનિધ્ય, એમના સાનિધ્યમાં જ્યારે આજના દિવસથી સાંઈ કથાનો પ્રારંભ કહેવા જઈ રહેલો હોય તો એમ કહેવાય કે કંઈક મકાનનું નિર્માણ કરવા પહેલા નકશાને તૈયાર કરવો પડે. એ નકશા તૈયાર થાય અને પછીથી એના પર આપણે ભૂમિ પૂજન એટલે કે ગણપતિ પૂજન, એનાથી આપણે બધા શરૂઆત કરીએ અને એ ભૂમિ પૂજન સાથે ગણપતિ પૂજન થાય તો આપણે સમાજમાં જોઈએ કે એ ઘરો પર ગમે તેવા વાવાઝોડો આવે, એ ઘરો પાસે ગમે એવા મોટા ઝાડ હોય અને ગમે તેવું વાવાઝોડું આવે તો પણ પવન ફેરવાઈને પણ એ ઘર પર પડતું નથી, એ સાઈડ કરી જાય. હું કામ? કારણ કે એ ભૂમિ પર, એ જગા પર ગણપતિ દાદાની વંદના થયેલી હોય. એટલું ગણપતિ વંદનાનું મહત્વ છે. તો સદગુરુ દેવની સાંઈ કથા ચાલુ થવાની છે. તો આપણે પણ આપણી પ્રણાલિકા, હિન્દુ ધર્મની પ્રણાલિકા મુજબ આપણે એ વિઘ્નહર્તા એ ગણપતિ દાદાને ભાવ અને શ્રદ્ધાથી યાદ કરીને એમને એમના સ્થાન પર વિરાજમાન કરીએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય અદ્વિતાય નાગાનનાય સુખિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા એ મંગલ મૂર્તિને પ્રાર્થના કરીએ કે હે ગણરાયા, હે ગજાનન મહારાજ, આ બ્રહ્માંડની અંદર કોઈ પણ કાર્ય કરતા પહેલા જે તમારું ભાવ અને શ્રદ્ધાથી સ્મરણ કરે, 12 નામોનું સ્મરણ કરે તો અને પછીથી તમારી સ્તુતિ ગાય તો ચાહે ગમે એવું મોટું યુદ્ધ હોય તેમાં પણ એ સૈનિકો કે એ યોદ્ધાઓ કે એ ભક્તોનો વાળ વાંકો થતો નથી અને એ યોદ્ધાઓનું યુદ્ધમાં વિજય બનીને પરમ મંગલ થાય. તો હે ગણપતિ દાદા, અમારા બાળકો ભગવાનની કથા, સદગુરુ તત્વની કથા સાંભળવા માટે બેઠા છે, તો એ બધા જ ભક્તોની અંદર કથા, એ કથા હૃદય કમળની અંદર ઉતરવી જોઈએ. એની અંદર આવતા બધા વિઘ્નો, આધિ, વ્યાધિ અને ઉપાધિઓને હે ગણરાયા તમે દૂર કરજો. હું કામ? કારણ કે અમે બધા સંસારમાંથી આવવાવાળા જીવો છે. કંઈક ને કંઈક મેલ લઈને આવવાવાળા છે, પણ તમારી કૃપા થાય તો એ મેલ દૂર થઈ જાય, હૃદય શુદ્ધ થાય અને આ ગુરુ તત્વની કથા એ બધા ભક્તોના હૃદય કમળની અંદર ઉતરે અને એ સહજ રીતે એમના જીવનમાં આચરણમાં આવે અને આ બધા ભક્તોનું, ભક્તોના પરિવારનું, આ ભૂમિનું અને અહીંના દરેક એક એક જીવોનું પરમ મંગલ થાય એ હેતુથી જે દેવ લોકોએ સ્તુતિ કરેલી, જ્યારે આ પૃથ્વી પર સંકટ આવ્યું અને બધા જ દેવતાઓએ એ ગણરાયાની સ્તુતિ કરી અને એ ભાદરવા સુદ ચોથને દિવસે એ ગણનાથ પ્રગટ્યા, તો એ સ્તુતિ અમે બધા ભક્તો ભાવ અને શ્રદ્ધાથી કરતા છે. તો સ્તુતિ બોલાવવામાં આવે, બધા શ્રદ્ધાથી ગાજો. બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
ગાયે ગણપતિ જગવંદન,
ગાયે ગણપતિ જગવંદન.
શંકર સુવન ભવાની નંદન,
શંકર સુવન ભવાની નંદન.
સિદ્ધિ સદન ગજવદન સિંધુ સુંદર સબલાયક,
કૃપા સિંધુ સુંદર સબલાયક.
મોદક પ્રિય મુદ મંગલ ગાતા,
મોદક પ્રિય મુદ મંગલ દાતા.
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા,
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા.
માગત તુલસીદાસ કર જોરે,
માગત તુલસીદાસ કર જોરે.
બસહિ રામ સિય માનસ મોરે,
બસહિ રામ સિય માનસ મોરે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે,
સકલ વિઘ્ન કર દૂર હમારે.
પ્રથમ ધરે જો ધ્યાન તુમારા,
પ્રથમ ધરે જો ધ્યાન તુમારા.
ઉસકે પૂરણ કારજ સારા,
મુશ્કે પૂરણ કારજ સારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
લંબોદર ગજ વદન મનોહર.
લંબોદર ગજ વદન મનોહર.
કર ત્રિશૂલ વરધારે.
કર ત્રિશૂલ વરધારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
રિદ્ધિ સિદ્ધિ નો ચમર દુલારે.
રિદ્ધિ સિદ્ધિ નો ચમર ડોલાવે.
મૂષક વાહન પરમ સુખારે.
મૂષક વાહન પરમ સુખારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માદિક સુર જાવત મન મેં.
બ્રહ્માદિક સુર જાવત મન મેં.
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માનંદ સહાય કરો નિત.
બ્રહ્માનંદ સહાય કરો નિત.
ભક્ત જનો કે તુમ રખવારે.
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 જય
ગણનાથ દયાનિધિ. જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
હમારે. સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
શ્રદ્ધા
ભક્તિ સમેત જો પૂરે ચિત લાય, કરે કૃપા ગિરિજા સુવન, કોટિન પાપ નસાય.
સિયાવર
રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય,
હર હર
મહાદેવ કી જય.
બોલો ગણપતિ ગજાનંદ કી જય. તો એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમે બધા ભક્તોએ આર્ત ભાવે, અંતરાત્માના ભાવે તમારી સ્તુતિ કરી છે. તો અમારી આધિ, વ્યાધિ, ઉપાધિઓ, પાપ, તાપ અને સંતાપ અને આવતા બધા જ વિઘ્નો તમારી કૃપાથી દૂર થઈ જાય. અને હે ગણરાયા, આ કથા સીધે સીધી અમારા હૃદયની અંદર ઉતરે. અને હે ગણરાયા, વિશેષમાં અમે તો બધા સંસારની અંદર રાચનારા જીવો છે, સંસારમાં આરોટવાવાળા જીવો છે, અમે પાપી છે, વ્યસની છે કે ગમે તેવા ખરાબ રસ્તા પર ચાલનારા છે. પણ હે ગણરાયા, જ્યારે તારી કૃપા થાય તો તારા એક ક્ષણ માત્રની દ્રષ્ટિ માત્રથી આ બધું જ નિર્મૂળ થઈ જાય. તો તમે સાક્ષાત અહીંયા વિરાજમાન થઈને અમારા બધાનું અમંગલ તત્વ નષ્ટ કરી દેજો અને અહીંયા બધી જ રીતે પરમ મંગલ થાય, બધા જ ભક્તોનું મંગલ થાય અને બધા ભક્તોનું પરમ મંગલ થાય, એમના પુત્ર પરિવારનું કલ્યાણ થાય, એવી બધા જ ભક્તો પર તમે કૃપા કરજો. તો ગણપતિ દાદાને વિનંતી કરીએ કે તમારા સ્થાન પર તમે વિરાજમાન થજો. અને આપણે દરેક જગ્યાએ જોઈએ, એ ચાહે મંદિર હોય કે કોઈ પણ સાત્વિક જગ્યા હોય, પણ ત્યાં બે દરવાનું કે ગણપતિ દાદા અને બીજા પણ દાદા, જેને હનુમાન દાદા કહેવાય. જ્યાં આ બે દેવો હોય તો આ બ્રહ્માંડની કોઈ એવી શક્તિની તાકાત નથી કે ત્યાં અમંગલ તત્વને લાવી શકે. તો એ હનુમાન દાદાને આપણે હાથ ભાવે યાદ કરી લઈએ, એમને પણ વિનંતી કરીએ. પણ એમ કહેવાય કે જ્યાં રામનું નામ લેવાય તો ત્યાં હનુમાનજી દાદાએ આવવું જ પડે અને ત્યાં બધા ભક્તોની રક્ષા કરવી જ પડે, ત્યાં વિરાજમાન થવું જ પડે. તો એ રામને પહેલા આપણે.